તરફ સરકાર સૌની યોજનાનો અમલ કરવા જઈ રહી છે. રાજ્ય સરકાર સૌની યોજના હેઠળ સૌરાષ્ટ્રના જળાશયો સુધી નર્મદાના નીર પહોંચાડવાની છે, જેને લઈને ભાવનગરના ખેડૂતોને પણ શેત્રુંજી ડેમમાં નર્મદાના નીર પહોંચશે તેવી આશા હતી. જોકે શેત્રુંજી ડેમનો સૌની યોજનામાં સમાવેશ થતો નથી, ત્યારે ભાવનગરના ખેડૂતો ચિંતિત જોવા મળ્યા છે.
ચાલુ વર્ષે વરસાદની અડધી સિઝન પૂરી થવા આવી છતાં ભાવનગરનો શેત્રુંજી ડેમ ભરાયો નથી અને ખેડૂતોના ચહેરા ચિંતિત છે. આ ડેમમાં કુલ 308.68 ઘન મીટર જળ સંગ્રહની ક્ષમતા છે અને આ ડેમમાંથી ભાવનગર શહેર ઉપરાંત 122 જેટલા ગામડાઓને પણ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ ડેમમાંથી ડાબા અને જમણા કાંઠાની કેનાલ મારફતે પાલીતાણા, તળાજા, ઘોઘા મહુવાના ગામડાઓમાં પિયત માટે પાણી આપવામાં આવે છે. જો કે હાલ ડેમ અડધો ભરાતા ખેડૂતો ચિંતિત છે.
12 ગામડા કે જ્યાં સિંચાઈનું પાણી એ શેત્રુંજી ડેમમાંથી મળે છે. 112 ગામડાનો સિંચાઈનો ડેમ છે, મોટા શહેરોને પાણી મળે છે અને એમાં એ ડેમને ખાલી રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે હમણાં જ તે આપણે એક ગામડાના ખેડૂતે આત્મહત્યા કરી, ખેડૂત એનો પાક નિષ્ફળ જવાથી અત્યારે ગામડામાં પાકની પરિસ્થિતિ, વરસાદ ઓછો છે, પાણીની જરૂરિયાત છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલો છે.
એક બાજુ નબળા ચોમાસાના કારણે પાક નિષ્ફળ જવાથી ભાવનગર જિલ્લામાં ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, જેમાં પાલીતાણાના ખેડૂતોને તો કાંઠે બેઠા તરસ્યા જેવી સ્થિતિ છે. બીજી તરફ સૌની યોજનામાંથી શેત્રુંજી ડેમની બાદબાકીએ ખેડૂતોની ચિંતા વધારી છે, કારણ કે જો તેમાં નર્મદાના નીર નહીં પહોંચે તો તે નીર ખેતરો સુધી નહીં પહોંચે અને તેની સીધી અસર ખેતરમાં ઉગનારા પાક પર થશે તે વાત ચોક્કસ છે. અરવિંદ ભટ્ટી, GSTV.